સુરત શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક અને દબાણો દૂર કરવા માન દરવાજા પાસે ટ્રાફિક પોલીસ અને મનપા દ્વારા સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી છે.
સુરત શહેરમાં એક તરફ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, બીજી બાજુ રસ્તાઓ પર ગેરકાયદેસર દબાણો તાની દેવાના કારણે ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે. ઉલ્લેખનીય છે કે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ટ્રાફિક હળવો કરવા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, ત્યારે માન દરવાજા ખાતે રસ્તા પર રહેલા દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. આ કાર્યવાહી સુરત શહેર ટ્રાફિક પોલીસ અને મનપા દ્વારા સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં રોડ પર વાહનો પાર્ક કરેલા હોય તેવા વાહનો જપ્ત કરવાની કામગીરી કરવામાં આવી હતી અને બંને સાઈડનો રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો. શહેરના તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા માર્કિંગ કરવામાં આવશે, બાદમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ સાથે દુકાનો સીલિંગની પણ કામગીરી કરવામાં આવી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સાહેબ, કઈ રીતે ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી અને કઈ રીતે અસરદારક?
આપ સૌ જાણો છો કે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી ચૌધરી સાહેબ અને ડીસીપી વાનાણી મેડમની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે ટ્રાફિકની સમસ્યાઓ ઓછી થાય, નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે એના માટે ઘણા સમયથી ડ્રાઈવ ઝુંબેશો અલગ અલગ ચલાવી રહ્યા છે. જેમાં સીપી સાહેબ તરફથી રોડ પરના ખાસ કરીને જે અડચણરૂપ દબાણો હોય કે વ્હીકલ જૂના હોય, ભંગાર પડ્યા હોય, એને હટાવવાથી જે નાગરિકો, વાહન ચાલકો છે એમને એક સ્મૂથ રોડ મળે અને એ લોકો જ્યાં જવા માંગતા હોય ત્યાં સારી રીતે જઈ શકે એના માટે ઘણા દિવસથી પ્રયત્નો હાથ ધરવામાં હતા. થોડા દિવસ પહેલાં સીપી સાહેબ તરફથી સૂચના હતી કે માન દરવાજાથી ભાઠેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના વ્હીકલોનું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે. જો જે દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે. જેથી અમે સ્થાનિક પોલીસ, સલાબતપુરા પોલીસ, ત્યાંના સ્થાનિક ડીસીપી સાહેબ તેમજ અમારા કોર્પોરેશનના જે ઝોન લાગે છે એમના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી આજ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો, જેના કારણે આજે માન દરવાજાથી ભાઠેના સુધીનો રોડ ક્લિયર કરવામાં આવ્યો છે. જે વાહનો અમારે ટોઈંગ કરવાની જરૂરત લાગી છે એને અમે ટોઈંગ કર્યા છે અને હવે અમે આરોગ્યના ટીમની રાહ જોઈ રહ્યા છે, જે લોકો આવીને આ સફાઈ કરે અને રોડની જે ટીમ આવે તો રોડ એક ફિનિશિંગ થઈ જાય તો કમ્પ્લીટલી એક નવો રોડ મળી જાય એમ છે અને વાહન વ્યવહાર રાબેતે મુજબ ચાલે એમ છે.
સર, છતાં પણ ટ્રાફિક અડચણરૂપ થાય તો કઈ રીતે કાર્યવાહી?
ટ્રાફિક અડચણરૂપમાં અમે અહીંયા કાયમી પોલીસનો પોઈન્ટ પણ એક મૂકવા માંગીએ છીએ, જેથી કરીને રોજિંદા એના પર નજર રહે અને વાહન વ્યવહાર ચાલે છે કે કેમ, પ્લસ કે આ સફાઈ કામગીરીને રોડ બન્યા બાદ ફરીથી કોઈ દબાણો ચાલુ ના થઈ જાય એના માટે અમે એક અલાયદો પોઈન્ટ અહીંયા શરૂ કરવા માંગીએ છીએ.